રામચંદ્ર ભગવાન કી જય.
હાંકજો રે હરી હાંકજો રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો રે. હાંકજો રે હરી હાંકજો રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો રે. જોતરીએ રામ બેઠા પડખે ઘનશ્યામ બેઠા, જોતરીએ રામ બેઠા પડખે ઘનશ્યામ બેઠા, વચમાં બેઠા રૂડા રામજી રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો રે. ઘોસરી જોડાવી મેં તો ભગવત ગીતાના, ઘોસરી જોડાવી મેં તો ભગવત ગીતાના, પૈડા ચડાવ્યા ધર્મ ધ્યાનના રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો રે. ખેડૂત ગોત્યા છે મેં તો નંદનો લાડકડો, ખેડૂત ગોત્યો છે મેં તો નંદનો લાડકડો, રાસ આપી હરિના હાથ મારે મારા જીવનનું ગાડુ હરી હાંકજો રે. ખેતર ખેડાવ્યા મેં તો ભક્તિના નામના, ખેતર ખેડાવ્યા મેં તો ભક્તિના નામના, બી વવરાવ્યા રામ નામના રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો રે. વરસાદ વરસાવ્યો પેલા વૈકુંઠના નાથે, વરસાદ વરસાવ્યો પેલા વૈકુંઠના નાથે, પાક્યા અમર ફળ ચાખવા રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો. ભક્તો પોકારે વૈકુંઠના નાથને, ભક્તો પોકારે વૈકુંઠના નાથને, અમને લઈ જાઓ તમારા ધામ મારે મારા જીવનનું ગાડુ હરી હાંકજો. બળદ જોડ્યા છે મેં તો બળ ને બુદ્ધિના, બળદ જોડ્યા છે મેં તો બળ ને બુદ્ધિના, જોતર વળાવ્યા મારા પ્રેમના રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો રે. હાંકજો રે હરી હાંકજો રે મારા જીવનનું ગાડુ હરી હાંકજો, મારા જીવનનું ગાડુ હરી હાંકજો. બોલો રામચંદ્ર ભગવાન કી જય.